તમારા ઘરમાં શ્રીમદ ભાગવતનો ગ્રંથ હોય, ગમે ત્યાંથી ખોલો, ગમે ત્યાંથી ખોલી અને જે પણ અધ્યાય હોય એને તમે વાંચવાનું શરૂ કરી દો. જેમ જેમ તમે ભાગવતની એ કથાની અંદર ડૂબતા જશો તેમ તેમ તમારો શોક, તમારું દુઃખ, તમે ક્યારેક જીવનમાં અપસેટ થાવ ને, તમે ક્યારેક દુઃખી થાવ ને, ક્યારેક તમને શોક ઘેરી વળે ત્યારે કઈને કરશો, એક જ વસ્તુ કરશો. તમારા ઘરમાં શ્રીમદ ભાગવતનો ગ્રંથ હોય, ગમે ત્યાંથી ખોલો, ગમે ત્યાંથી ખોલી અને જે પણ અધ્યાય હોય એને તમે વાંચવાનું શરૂ કરી દો. જેમ જેમ તમે ભાગવતની એ કથાની અંદર ડૂબતા જશો તેમ તેમ તમારો શોક, તમારું દુઃખ એ ગાયબ થઈ જશે. અશોક વાટિકામાં જાનકી પણ શોકમય હતા. છે અશોક વાટિકા, પણ અશોક વાટીમાં વાટિકામાં જાનકીજી શોકમાં છે, દુઃખી છે. શું દુઃખ છે? ક્યારે રામ આવશે, ક્યારે રામ આવશે, ક્યારે મને બચાવશે, રાવણના ચુંગાલમાંથી મને ક્યારે બહાર કાઢશે? રામની યાદમાં જાનકીજી હંમેશા રાવણથી ડરતા હતા, શોકમાં ને શોકમાં જીવતા હતા. પણ એ સમયે જાનકીના શોકને દૂર કરવા માટે એક પરમ વાનર આવ્યો. અને પરમ વાનર એટલે અન્ય કોઈ નહીં, સાક્ષાત હનુમાનજી મહારાજ ત્યાં પ્રગટ થયા છે. રામ નામની મુદ્રિકાને લઈ રામજી આજ્ઞા કરી કે જાઓ લંકામાં જઈ અને મારી પત્ની જાનકીને મારા નામની મુદ્રિકા આપજો, એ સમજી જશે કે રામ મને જલ્દી હવે લેવા માટે આવવાના છે. એને ખ્યાલ આવી જશે. અને હનુમાનજી રામ નામની મુદ્રિકાને લઈને ગયા. જાનકીજી શોકગ્રસ્ત હતા. મોટો વૃક્ષ છે, વૃક્ષની નીચે જાનકીજી મર્યાદાપૂર્વક બિરાજમાન છે. હનુમાનજી મશક સમાન રૂપ કપિધરી, મચ્છરનું રૂપ લઈ અને લંકામાં ગયા હતા.
નાનકડું સ્વરૂપ લઈ અને ગયા હતા. જઈને એ જ વૃક્ષની ડાળી ઉપર વિરાજમાન થઈ ગયા કે જે વૃક્ષની નીચે જાનકીજી બેઠા છે, રડે છે, રામની યાદમાં છે. રામ ક્યારે આવશે, ક્યારે મને છોડાવશે? માં જાનકીના આંખના આંસુને જોઈ હનુમંતજી રહી ન શક્યા. હું શું કરું કે જેનાથી મારી માં જાનકી એના શોકને દૂર કરી શકું? અને એ સમયે હનુમાનજી મહારાજને બીજું કંઈ ન સૂઝ્યું, એક જ વાત સૂઝી, જીવનમાંથી શોકને તો કેવલ પરમાત્માની કથા જ દૂર કરી શકે, તો અહીંયા હું રામની કથાનું ગુણગાન કરીશ. અને હનુમાનજી મહારાજ એ વૃક્ષની ઉપર બેઠા બેઠા રામની કથાનું ગુણગાન કરવા લાગ્યા છે. એક પછી એક, એક પછી એક રામના ચરિત્રો આવતા જાય, રામની કથાનું ગુણગાન કરતા જાય. માં જાનકી એ રામના ચરિત્રમાં એટલા ગરકાવ બની ગયા, કોણ બોલે છે એ પણ સાંભળવા કે વિચારવાનો સમય ન રહ્યો, બસ કેવલ રામનું ચરિત્ર સાંભળવામાં ગુલતાન બની ગયા જાનકી. અને જેમ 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 રામનું ચરિત્ર સાંભળતા જાય છે તેમ તેમ અંતઃકરણની અંદર જે શોકાગ્નિ છે એ શોકાગ્નિ શાંત પડતો જાય છે. ધીમે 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 જાનકીનો તમામ શોક રામ કથાને કારણે દૂર થઈ ગયો. અને હવે અશોક વાટિકાની અંદર શોકગ્રસ્ત નહીં, બિલકુલ અશોક બની અને જાનકીજી મુસ્કુરાઈ રહ્યા છે, કારણ કે રામનું ચરિત્ર સાંભળી લીધું. ભાવતી વસ્તુ મળે એટલે સાહેબ અમીનો ઓટકાર આવી જાય, એમ ગમતું ચરિત્ર રામનું સાંભળી લીધું, આનંદ થઈ ગયો જાનકીને. એનો મતલબ એ ભગવાનની કથા આપણા શોકને દૂર કરે છે. જ્યારે પણ દુખી થાવ ભગવાનની કથા સાંભળો. અત્યારે તો મીડિયા ચેનલ છે સાહેબ, અત્યારે તો ટેકનોલોજી છે. આમ તમે યુટ્યુબ ખોલો, તમારે મનપસંદ જેટલા વક્તાઓ તમારા હોય, એક પછી એક, એક પછી એક, એક પછી એક, થોડું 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 ચરિત્ર, બધા જ વક્તાઓનું થોડું થોડું જ્ઞાન, થોડું થોડું એનું આત્મચિંતન એ શ્રવણ કરો અને તમારા શોકને દૂર કરો. કારણ કે શોકને તો કથા જ દૂર કરી શકે. હનુમાનજી મહારાજ એ સમયે વૃક્ષની ઉપર બેઠા છે, જાનકીજી નીચે બેઠા છે. આ પરંપરા વક્તા અને શ્રોતાની ત્યારથી ચાલુ થઈ. હનુમાનજી વક્તા છે, ઉપર બેઠા છે ઝાડના, અને જાનકીજી શ્રોતા છે, નીચે બેઠા છે. એટલા માટે પરંપરા બની છે, વક્તા હંમેશા ઉપર બેસે છે અને શ્રોતાઓ હંમેશા નીચે બેસે છે.